Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર અરુણા મકવાણા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમારા એમએના અભ્યાસક્રમમાં MGT 104ના બ્લોક નંબર 4 અને 1 નંબર 4 અંતર્ગત ગુજરાતીસાહિત્યમાં અનુવાદ પ્રવૃત્તિ આવે છે, એની ચર્ચાને આપણે આજે આગળ વધારીએ. આપણે ગયા લેક્ચરમાં પણ આ ટોપિકને જોઈ ગયા, તો ચાલો પૂર્વ જ્ઞાનને થોડું વાગોળીએ. ગયા લેક્ચરમાં આપણે જોઈ ગયા કે અનુવાદ એટલે ભાષાંતર, રૂપાંતર, કહેલું ફરીથી કહેવું. ઉપરાંત આપણે સંસ્કૃત અને પ્રાકૃત કૃતિઓના ગુજરાતીમાં થયેલ અનુવાદ તેમજ બંગાળી સાહિત્યની કૃતિઓના ગુજરાતીમાં થયેલ અનુવાદ વિશે પણ આપણે માહિતી મેળવી હતી. બંગાળીમાં રવિન્દ્રનાથ ટાગોર, શરદચંદ્ર, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય જેવા સાહિત્યકારોની કૃતિઓના અનુવાદો સરસ રીતે થયેલા જોવા મળે છે અને તેના જ કારણે તેઓ જેટલા બંગાળના છે તેટલા જ આપણને આપણા લાગે છે. એવી જ રીતે હિન્દી અને મરાઠી ભાષાની જે સાહિત્યની કૃતિઓ છે એના પણ ગુજરાતીમાં અનુવાદ થયેલા જોવા મળે છે. તો ચાલો આજે આપણે હિન્દી અને મરાઠી ભાષાની કૃતિઓના ગુજરાતી ભાષામાં થયેલા અનુવાદો વિશે માહિતી મેળવીએ. જોઈએ કે કેવા કેવા અનુવાદો થયા છે. હિન્દી ભાષાની કૃતિઓનો ગુજરાતીમાં અનુવાદ પરગુભાઈ શર્મા અને રત્નસિંહ પરમાર ઈસવીસન 1914માં મૂળ હિન્દી સર્જક શ્રીયુત ઇન્દ્રચંદ્ર વેદાલંકારની કૃતિ નેપોલિયન બોનાપાર્ટનો અનુવાદ એ જ શીર્ષકથી આપણને આપે છે. કિશનસિંહ ચાવડા પ્રેમચંદની હિન્દી વાર્તાઓનો અનુવાદ 1929માં ગરીબની હાય એવા નામે આપે છે. મકનદાસ મહેતા પ્રેમચંદની આહુતિ નવલકથાનો અનુવાદ આપણને આપે છે. અમૃતલાલ ભ યાજ્ઞિક જયદીશચંદ્ર જૈનકૃત હિન્દી ચરિત્ર પરથી ભગવાન મહાવીર નામે અનુવાદ આપણને આપે છે. ગુજરાતીમાં આપણે જોઈએ તો ગુજરાતીમાં મોહનદાસ ગાંડાભાઈ દાંડીકર છે, એમણે ગુજરાતી અનુવાદ આપણને આપે છે. એમણે એક મેલી ચાદર રાજેન્દ્રસિંહ બેડી આપે છે. ખાનાબદોશ અજીત કૌર આપે છે. ખુલ્લા પેજ યાત્રા દલિત કૌર, કેટલા પાકિસ્તાન કમલેશ્વર, પહેલો ગિરમિટિયો ગિરિરાજ કિશોર, મંટોની શ્રેષ્ઠ વાર્તાઓ, મારી કરમકથા દિલીપ કૌર ટીવાણી જેવી કૃતિઓના અનુવાદો એમણે આપણને આપ્યા છે. એ આપણે પીપીટીની સ્ક્રીન પર જોઈ શકીએ છીએ. આપણે એક મેલી ચાદરની બુકનું ફ્રન્ટ પેજ પણ મેં એમાં મૂકી આપ્યું છે, તો તમે જોઈ શકો છો. એ સિવાય ચંદ્રકાંત શેઠે ડૉક્ટર નગેન્દ્રકૃત રસ સિદ્ધાંત 1969માં ભૂલે બિસરે ચિત્ર, પછી મિર્ઝા ગાલિબ, આઝાદીના 17 કદમ, સહસ્ત્ર ફેણ વગેરે જેવી હિન્દી કૃતિઓના અનુવાદો આપણને આપ્યા છે. પુષ્કર ગોકાણી રજનીશ નાયલકૃત પરમાત્મા કહાં હૈ એનો અનુવાદ પરમાત્મા ક્યાં છે નામે આપે છે આપણને. તેમજ ઓશો રજનીશની સંભોગથી સમાધિ સુધી એવો અનુવાદ આપણને આપે છે. નગેન્દ્રકૃત રસ સિદ્ધાંત 1969માં ભૂલે બિસરે ચિત્ર, મિર્ઝા ગાલિબ, આઝાદીના 17 કદમ, સહસ્ત્રફેણ વગેરે જેવી હિન્દી કૃતિઓના અનુવાદ આપ્યા છે. પુષ્કર ગોકાણી રજનીશ નાયલકૃત પરમાત્મા કહાં હૈનો પરમાત્મા ક્યાં છે નામે અનુવાદ આપે છે. તેમજ ઓશો રજનીશની સંભોગ સે સમાધિનો સંભોગથી સમાધિ સુધી અનુવાદ આપે છે. જય વલ્લભ મહેતા અમૃતા પ્રીતમના કાવ્યો અને તેમની આત્મકથાના અનુવાદો આપણને આપે છે. કિશન ચાવડાએ પ્રેમચંદ કૃત પ્રેમાશ્રમ ભાગ 1-2નો અનુવાદ કર્યો છે. મોહનભાઈ ગાંડાભાઈ દાંડીકરે રાજેન્દ્રસિંહ બેદીકૃત સહાદત હસન મંટોની મંટોની શ્રેષ્ઠ વાર્તાઓ અને શ્રેષ્ઠ ઉર્દુ વાર્તાઓ વગેરેનો અનુવાદ આપણને આપ્યો છે. એ સિવાય આપણે જોઈએ પ્રેમચંદકૃત કર્મભૂમિ પ્રમોદ સોલંકી આપણને એનો અનુવાદ આપે છે. કૃષ્ણ સોબતીકૃત મિત્રો મરજાની વર્ષા અડાલજાનો અનુવાદ આપે છે. આવી તો અનેક હિન્દી કૃતિઓના અનુવાદ થયેલા આપણને જોવા મળે છે. આ સિવાય પણ ઘણા બધા અનુવાદ છે જે તમે જોઈ શકો છો. એ પછી આપણે જોઈએ મરાઠી કૃતિઓના ગુજરાતીમાં અનુવાદ. મરાઠી ભાષાની ખૂબ ઓછી કૃતિઓના ગુજરાતીમાં અનુવાદ થયેલા આપણને જોવા મળે છે. ખાસ કરીને કિશોરલાલ મશરૂવાલા, કિશનસિંહ ચાવડા અને રત્નસિંહ દીપસિંહ પરમાર તુક્કારામના અભંગો અને જ્ઞાનેશ્વરીને ગુજરાતીમાં લાવે છે. ગોપાલરાવ વિદ્વાંસ વી સ ખાંડેકરના અને અન્ય મરાઠી સાહિત્યકારોના ગ્રંથોને મરાઠીમાંથી લાવે છે.
ચુનીલાલ બાપુજી મોદીએ મૂળ મરાઠી વિનાયક કોંડદેવની કૃતિ પીટરનો રુશિયાના જાર પ્રતાપી પીટરનું ચરિત્ર એ શીર્ષકથી અનુવાદ આપણને આપે છે. નારાયણ હેમચંદ્ર રા રા વિષ્ણુકૃત ચીપલુણકરની કૃતિ દાક્તર સામ્યુઅલ જોન્સનનો દાક્તર સામ્યુઅલ જોન્સનનું જીવન ચરિત્ર નામ એ શીર્ષકથી અનુવાદ આપે છે. દુર્ગારામ ગૌરીનાથ દવે મરાઠી નાટક સંગીત કાદંબરીનો એ જ શીર્ષકથી અનુવાદ આપે છે. નારાયણ વિસનજી ઠાકુરે મૂળ મરાઠી પુસ્તક ચંદ્રશેખરનો ચંદ્રશેખર અને સ્વચ્છંદ શેવલીની એ નામે અનુવાદ આપે છે. ચુનીલાલ વર્ધમાન શાહ અંજિકય તારા કૃતિનો 18મી સદીનું મહારાષ્ટ્ર એવા નામથી અનુવાદ આપે છે. મુકુંદરાય નિત્યરામ મહેતાએ રા રા હરિનારાયણ આપટેકૃત માયચા બાજારનો માયાનો બાજાર ભાગ 1 નામે અનુવાદ આપ્યો છે. શ્રી શિવાનંદ વિષ્ણુ નરસિંહ જોગેકૃત તુક્કારામચી ગાથાનો અનુવાદ શ્રી તુક્કારામ ગાથા નામે આપે છે. વિનોબા ભાવેના ગ્રંથો જીવન દ્રષ્ટિ, સેવાધર્મ, શ્રાદ્ધના 13 દિવસ વગેરેના ગુજરાતીમાં અનુવાદો થયેલા આપણને જોવા મળે છે. શકુંત કરુણાશંકર રાવલ પ્રેમમાં કંટકૃત કામ આણી કામિનીનો કામ અને કામિની નામે અનુવાદ આપે છે. એ સિવાય રાજેન્દ્ર નાણાવટી એસ.એલ. ભૈરપ્પા કૃત ગૃહભંગનો અનુવાદ એ જ નામે આપે છે. પ્રતિભા દવે શિવાજી સાવંતકૃત મૃત્યુંજયનો અનુવાદ આપે છે. મરાઠીમાંથી અનુવાદિત થયેલી અન્ય કૃતિઓમાં ગીતા રહસ્ય, આપવીતી, શ્યામની મા, સ્મૃતિચિત્રો, વ્યાસ પર્વ, યુગાંત, મારી કર્મકથની, ભ્રમણગાથા, મહાનાયક, મૃત્યુંજય વગેરે છે. તો આવી અનેક મરાઠી કૃતિઓના આપણને અનુવાદો જોવા મળે છે. આવી રીતે મરાઠી અને હિન્દી સાહિત્યની કૃતિઓના અનુવાદો આપણી ગુજરાતી ભાષામાં થયેલા જોવા મળે છે. અને એ સિવાય પણ તેલુગુ, અસમિયા, કન્નડ, મલયાલમ, તમિલ, પંજાબી, ઉર્દુ, સિંધી, પારસી, વિદેશી આવી વિદેશી કૃતિઓના અનુવાદો ગુજરાતી સાહિત્યમાં થયેલા જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે મરાઠી અને હિન્દી સાહિત્યની કૃતિઓના અનુવાદો આપણે આજે જોયા, જે ગુજરાતી ભાષામાં થયેલા જોવા મળે છે. આ સિવાય પણ તમે ઓનલાઈન સર્ચ કરી શકો છો, ગૂગલમાંથી, કોઈ ઇતિહાસના ગુજરાતી પુસ્તકો વાંચીને અથવા ક્યાંય પણથી માહિતીઓ મેળવી મેળવીને તમે જોઈ શકો છો કે અન્ય ભાષાની કૃતિઓના પણ આવી રીતે ગુજરાતી ભાષામાં અનુવાદ થયેલા જોવા મળે છે.
વિદેશની કૃતિઓના પણ અનુવાદ છે. આપણે આગળ એ પણ ભણવાના છીએ કે ભારતીય ભાષાઓની અન્ય ભાષાની કૃતિઓના ગુજરાતીમાં કેવા કેવા અનુવાદ થયેલા છે એ આપણે જોઈશું. તો આજના લેક્ચરમાં આપણે માહિતી મેળવી કે હિન્દી ભાષાની કૃતિઓના ગુજરાતીમાં કેવા અનુવાદ થયા છે, એ સિવાય મરાઠી ભાષાની કૃતિઓના કેવા અનુવાદ થયા છે. તમે પ્રાથમિક શાળામાં પણ જ્યારે ભણતા હશો ત્યારે તમે જોતા હશો કે તમારા જે પાઠ આવતા હોય છે એમાં બધી જ ભાષાઓની કૃતિઓના આપણા ગુજરાતીમાં સમાવેશ થયેલા હોય છે અને એના અનુવાદો મૂકેલા હોય છે. જેમ કે શ્યામની મા એ જે કૃતિ છે એ આપણા પાઠ્યપુસ્તકમાં પ્રાથમિક શાળામાં પણ આવે છે. એવી રીતે અન્ય ભાષાની જે અબ્દુલ કલામના જીવન પર આધારિત પણ પાઠ આવે છે. શાના કારણે શક્ય બન્યું? અનુવાદના કારણે જ શક્ય બન્યું છે કે આપણે અન્ય ભાષાની કૃતિઓનો આસ્વાદ કરી શકીએ છીએ. તો આવી રીતે અન્ય ભાષાની કૃતિઓના અનુવાદ વિશે પણ આપણે આવતા લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી હું વિદાય લઉં છું.
स्वाध्यायः परमं तपः।